હેલો મિત્રો, તમે જોઈ શકો છો મારા વતને જઈ રહ્યો છું લીલાપુર. જો તમને મારો vlog ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી દો. તમને દેખાડવા જઈ રહ્યો છું. તમે જોઈ તમે જોઈ શકો છો સરસ મજાનો રેલવે સ્ટેશન પહોંચી ગયો છું. હવે જવાનું છે ઘરે મારા પોતાના. તમને દેખાડવા જઈ રહ્યો છું. તમે જોઈ શકો છો પહોંચવા આવી ગયા છીએ. યા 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 તમે જોઈ શકો છો બહુ મજા આવી રહી છે. તમે જોઈ શકો છો હું ઘરે જઈ રહ્યો છું મારા ગામ લીલાપુર. તમે છેલ્લે સુધી વિડીયો જોવાનું ચૂકતા નહીં. ભાવનગરથી નીકળી ગયો છું, સરસ મજાના ટ્રેનમાં બેસી ગયો છું. દેખાડવાનો છું મારું ઘર. લીંબડી પહોંચી ગયા છીએ. ટ્રેન જોઈ શકો છો. તમે જોઈ શકો છો બેગ ભરી દીધું છે સરસ મજાનું. બે બેટ લઈ લીધા છે. તમે જોઈ શકો છો સરસ મજાના બેટ છે. બે બેટ લઈ લીધા છે. પાવર શોટ આપણા નથી પણ બીજાના છે, એમને દેવાના છે. ઘરે જવાની તો એવી મજા હોય છે ને, જ્યારે એવું લાગે જ્યારે પોતાના સ્વર્ગમાં આવતા રહ્યા હોય એવું લાગી રહ્યું છે. મળી રહી છે. ટ્રેનમાં બે વાગ્યાનો બેઠી ગયો છું, પાંચ વાગી ગયા છે, હજી પણ ઘણી બધી વાર છે. ફટાફટ ઝડપી ઝડપી ઘરે આવી જાય એની રાહ જોઈ રહ્યો છું. ક્યારે ઘર આવશે? આવી ગયું છે, તમે જોઈ શકો છો.
જવાન થઈ ગયા છે રેડી. વઢવાણ સિટીમાં પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. આપણે ઉતરી ગયા છીએ, તમે જોઈ શકો છો. ફાઇનલી આપણે ઉતરી ગયા છીએ. બે. હાલો મિત્રો, પહોંચી ગયો છું, બરોબર છે. લખતર આવી ગયું છે, દસેક કિલોમીટર રહ્યું છે, તમે જોઈ શકો છો. બસ તમે લખતર જોઈ શકો છો, સરસ મજાનું ઘટના કાંગરા છે. પહોંચી ગયો છું, દસેક કિલોમીટર બાકી હશે ઘરેથી. જોઈ શકો છો, નાનો હતો તો અહીંથી બહુ નીકળતો હતો. ગલી દેખાડું, તમે જોઈ શકો છો. અગિયાર બાર ભણતો હતો, અહીંથી નીકળતો હતો. જોઈ શકો છો, સરસ મજાની છે ગલી. હજી જૂનવાણી ઘર છે, બધા જૂનવાણી. સિંગ સિંગ ભજીયા અને વેફર લઈ લીધી છે મમ્મી પપ્પા સાથે. તમે જોઈ શકો છો, લખતર છે સરસ મજાનું. આ એ લખતર છે જેમાં હું ભણ્યો ગણ્યો, બરાબર છે, જે મારી કારકિર્દીની શરૂઆત કરી છે એ લખતર છે. આવીને ખૂબ આનંદ થઈ રહ્યો છે. ઘણા વર્ષ પછી આવ્યો છું મારા ગામમાં. હજી દસ કિલોમીટર છેટું છે. દેશી છકડો, દેશી છકડો જોઈ શકો છો. હાલ આવો છકડો ઓછો જોવા મળે છે, બનતા બંધ થઈ ગયા છે. મજા આવી રહી છે. તમે જૂનું લખતર જોઈ શકો છો, સરસ મજાનું લખતર છે. લખતર જોઈ શકો છો, લખતર બરાબર છે. અહીંથી લીલાપુરની શરૂઆત થાય છે, દસ કિલોમીટર છે.
જઈ રહ્યા છીએ લીલાપુર. તમે જોઈ શકો છો
અમે આદર્શ પહોંચ્યા છીએ.
આદલસર વટી ગયા છે અને લીલાપુર બાકી છે. તમે સરસ મજાનો રોડ જોઈ શકો છો. આ ચેનલ ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. કિશન કુમાર ચોવીસ vlogs ને જોતા રહેજો. ગામડામાં મારા ગામ, મારું વતન એવું લીલાપુર પહોંચવાની તૈયારીમાં જ છું. છે તમે જોઈ શકો છો. હા, થોડોક વાંધો પડશે, ધ્યાન રાખી. બાકી હાલ છે. તમે જોઈ શકો છો કે બધા જીવન જીવી રહ્યા છે. આપણે દયા છે બધાની, બાપ દાદા દાદાનું ઘઉં ઉગી ગયા છે.
બાબાની પેઢી.
બાપ દાદાએ આમાં જ ખેતી કરી છે. તમામ લોકોને તમે જોઈ શકો છો, ખેડૂતે તાત કહેવામાં આવે છે દુનિયાનો. તમે ગણી શકો છો અમારા કા તમે અંડરગ્રાઉન્ડ નાળું જોઈ શકો છો.
અંડરબ્રિજ.
અંડરગ્રાઉન્ડ છે બ્રિજ. મારા ભાઈબંધની વાડી. ભાઈબંધ એટલે ભાઈબંધ, એમાં પછી કાંઈ ન આવે. તમે જોઈ શકો છો, સરસ મજાનું. તમે જુઓ, ગામની શરૂઆત થઈ ગઈ છે. જ્યાં
આ કોનો છોકરો છે?
ખોલી ખોલી ચબૂતરો.
શહીદ વીર નું એમનો બોર્ડ માર્યો ને.